જય દ્વારકાધીશ. આજે શ્રાવણી ઉપાકર્મ પૂર્ણિમા. સૌ બ્રાહ્મણો આજે સવારે દેવશુદ્ધિ પ્રાયશ્ચિત કરી, ત્યારબાદ સૂર્ય ઉપસ્થાન, દેવ, ઋષિ, મનુષ્ય તર્પણ, ત્યારબાદ તમામ જે દેવો છે એ દેવોનું તર્પણ કરી, અનુગત્યાદ્યાવાહિત સપ્તઋષિનું પૂજન કરી, ભગવાન નારાયણનું પૂજન કરી અને યજ્ઞોપવિત, નૂતન યજ્ઞોપવિત એ ધારણ કરશે. એ અમારી દ્વારકાના ગુગળી બ્રાહ્મણોની વિશેષતા છે. અને આજે અત્યારના આપ જોઈ શકો છો, દર્શન કરી શકો છો કે હમણાં જ સૂર્ય ઉપસ્થાન થયું, ત્યારબાદ સૌ દેવોનું પૂજન થશે, સૌ ઋષિઓનું પૂજન થશે અને ત્યારબાદ મહાતર્પણ થશે. મહાતર્પણ થયા બાદ સૌ ભૂદેવો પોતાની પાસે જે યજ્ઞોપવિત નૂતન લઈને આવેલા છે એ લોકો અહીંયા ઋષિના પાટલે એમને પસ્તાવશે. ત્યારબાદ એ નવતંતુ દેવતાઓનું યજ્ઞોપવિતની અંદર પૂજન કરી, એમનું આવાહન કરી, એમની પ્રતિષ્ઠા કરી અને નૂતન યજ્ઞોપવિત ધારણ કરશે. જે રીતે બ્રાહ્મણો યજ્ઞોપવિત ધારણ કરે છે એ જ રીતથી મંદિરની અંદર ભગવાન દ્વારકાધીશજી પણ સ્વયં આ જ વિધિપૂર્વક એ નૂતન યજ્ઞોપવિતને ધારણ કરે છે. તો આજે સૌ બ્રાહ્મણોનું આ નૂતન વર્ષ કહેવાય, બ્રાહ્મણોની દિવાળી કહેવાય. અને આજના અવસરે સૌ ભક્તોને ભગવાન દ્વારકાધીશ અને મા ગાયત્રીના આશીર્વાદ સૌ બ્રાહ્મણો વતી પ્રદાન કરું છું કે ભગવાન દ્વારકાધીશ અને મા ગાયત્રી સૌને ખૂબ ખૂબ સુખી રાખે, નિરામય રાખે અને ખૂબ ખૂબ એમના જીવનમાં પ્રગતિ કરે એવા આશીર્વાદ. સૌને જય દ્વારકાધીશ.